હું બનીશ કલાકાર, સપનું થાશે પૂરું યાર. હું બનીશ કલાકાર, સપનું થાશે પૂરું યાર.
હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જઈશો. તો આજે આપણે પહોંચી ગયા છીએ શ્રી રામ સ્ટુડિયો રેકોર્ડિંગમાં, જ્યાં આપણને દેવરાજભાઈ હસ્તક આપણે આવ્યા છીએ. આપણા ખાસ મિત્ર છે, એમને મેં ફોન કર્યો હતો કે ભાઈ, મારે એક સોંગ ગાવું છે. તો આપણે આજે એક સોંગ ગાવા માટે આવ્યા છીએ અને તમને બધાને પણ એક ખાસ વાત જણાવવાની છે. તમારે બધાને પણ સપનું હોય સિંગર બનવાનું, તો તમારા માટે પણ ખાસ એક વાત છે. તો વિડીયોમાં બન્યા રહીજો, આપણે અંદર જઈને ચર્ચા કરશું કઈ રીતનું છે. પણ આજે તો ખાસ મારું સપનું પૂરું થવા જઈ રહ્યું છે. તેદુનું સોંગ ગાવાનું સપનું હતું આપણું સ્ટુડિયોમાં, જે આપણને આજ મોકો મળ્યો છે દેવરાજભાઈ હસ્તક. તો આપણે દેવરાજભાઈને મળશું. તો ચાલો ફેમિલી, અંદર આપણે જઈએ. તો ફેમિલી, આપણે પહોંચી ગયા છીએ સ્ટુડિયોમાં અને આપણા મિત્ર છે દેવરાજભાઈ. કેમ છો દેવરાજભાઈ? જેમની હસ્તક આપણે આવ્યા છીએ. અને આ છે સ્ટુડિયોના ઓનર સિંગર ભાર્ગવભાઈ પંડ્યા, જેણે આપણને મોકો આપ્યો છે ગાવાનો. તો આપણું તેદુનું સપનું હતું અને તમને બધાને પણ મોકો મળશે. તો વિડીયોમાં બન્યા રહેજો, કઈ રીતે મોકો મળશે તો એ હમણાં જાણ કરશે. આપણે દેવરાજભાઈને અને ભાર્ગવભાઈને બધી ચર્ચા કરશું, તો વિડીયોમાં બન્યા રહીજો. તો ફેમિલી, આપણે પહોંચી ગયા છીએ શ્રી રામ સ્ટુડિયો રેકોર્ડિંગમાં અને આ છે ભાર્ગવભાઈ સિંગર. ને આપણને આ લાઈનમાં બહુ રસ છે કે સિંગિંગ લાઈનમાં કઈ રીતનું હોય, તો આપણે આજે ભાર્ગવભાઈને પૂછ્યું કે આ લાઈનમાં કઈ રીતનું હોય ને એ આપણને જણાવશે કે આ કઈ રીતનું બધું હોય છે સિંગિંગ લાઈનમાં. અને એ પણ કાંઈક નવું ભાવનગરમાં લાવ્યા છે, એ ભાર્ગવભાઈ નવું લાવ્યા છે અને ભાવનગરમાં એમનું ખૂબ મોટું નામ છે સિંગિંગ લાઈનમાં. તો આપણે ભાર્ગવભાઈને મળીને ખૂબ આનંદ થયો અને ભાર્ગવભાઈને હવે આપણે પૂછ્યું કે કઈ રીતનું હોય છે, તો તે આપણને જણાવશે.
પહેલાં તો પ્રદીપભાઈ ગોંડલિયાનો ખૂબ ખૂબ આભાર કે તમારો અમારા સ્ટુડિયોનો વ્લોગ બનાવવા આવ્યા. અને હરેક વ્યક્તિનું સપનું એવું હોય છે સિંગર બનવાનું, પણ એની પાસે એક સ્ટેજ નથી હોતું. તો અમે ભાવનગરમાં એક ઓડિશન લઈને આવીએ છીએ, જેનું નામ એવું રાખ્યું છે કે હું પણ બનીશ કલાકાર. આ એક એવું નામ છે કે તમારા કલાકાર બનવાનું સપનું પૂરું કરવા માટેનું એક સારું સ્ટેજ અમે ઊભું કરીએ છીએ. તો આ અમે પાંચમા મહિનાની પહેલી, બીજી અને ત્રીજી તારીખે ભાવનગરની અંદર રાખ્યું છે. તો તમે રજિસ્ટ્રેશન કરાવો, ભાઈ તમને વિડીયોની અંદર નંબર નાખી દેશે, એ નંબર ઉપર મને ફોન કરો, કોન્ટેક કરો. અને ભાવનગરમાં આપણો સ્ટુડિયો બોતળો બાલવાટિકા પાસે છે. તમારે સોંગ રેકોર્ડિંગ કરવું હોય અથવા તો તમારે સોંગ વિશે કંઈ પણ જાણકારી જોતી હોય તો તમે રૂબરૂ આવી શકો છો સ્ટુડિયોએ. તો ભાઈ માટે એટલું જ છે. અને ભાઈ આવ્યા, અમને ખૂબ ગમ્યું અને ભાઈએ તમારા લગી બ્લોગ પુગાડ્યો, તો ભાઈને સપોર્ટ કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો બને ત્યાં લગી બધાને શેર કરજો.
તો મિત્રો, આ રીતનું વોકલ હોય છે અને આમ પહેરવાનું અને મ્યુઝિક આપે અને આપણે ગાવાનું હોય છે. તો આપણે ગાવા પહોંચી ગયા છીએ ને આ બધું જો આ રીતનું કે કોઈ આમ પડઘા ન પડે, ઇકો ન પડે એ માટે હોય છે બધું, અને બધું પેક હોય છે, એટલે હું અવાજ સહેજ પણ અવાજ અહીંયા બીજો ન આવે એ માટે તો આ રીતનું હોય છે. અને કોઈ પણને સિંગર બનવું હોય કે ગાવું હોય છે તો અહીંયા બોર તળાવ આપણે બેંક કોલોનીમાં શ્રી રામ સ્ટુડિયો રેકોર્ડિંગની એકવાર અવશ્ય મુલાકાત લ્યો, ભાર્ગવભાઈને જરૂર મળો. તો ચાલો આપણે હવે એક સોંગ ગાવાનું છે, પહેલી વાર છે એટલે ધબકારા તો વધી ગયા છે, પણ ટ્રાય મારવાની છે, કારણ કે આજ દેવરાજભાઈ આપણને મોકો આપ્યો છે એટલે ટ્રાય મારવાની છે. તો ચાલો એક સોંગ ગાઈશું ને પછી મળીએ.
હવે હું પણ બનીશ કલાકાર, સપનું પૂરું થશે યાર. હવે
તો ફેમિલી, ભાવનગરમાં સૌ પ્રથમવાર ઇવેન્ટ લઈને આવ્યા છે હું પણ બનીશ કલાકાર. જેનું સપનું કલાકાર બનવાનું એ જરૂર જોડાવ. કઈ રીતે સોંગ ગાવા, કઈ રીતે આગળ આવવું એ બધું જ જાણવા મળશે. એના માટે જ અમારા ખાસ મિત્ર ભાર્ગવભાઈ દેવરાજભાઈ લઈ આવ્યા છે હું પણ બનીશ કલાકાર, જેની તારીખ છે પાંચમા મહિનાની 1, 2 અને 3. જેની ફી છે રજિસ્ટ્રેશન ફી 800 રૂપિયા છે ખાલી. અને બીજી વાત કે પ્રેરણા દેવા માટે જે ગુજરાતના પ્રખ્યાત એવા ગુજતું નામ એવા ગોવિંદભા ગઢવી અને અનિલભાઈ રબારી આવી રહ્યા છે. તો ખાસ 1થી 3 નંબર આવે તેના માટે શ્રી રામ સ્ટુડિયો તરફથી એક વર્ષ સોંગ ફ્રીમાં એમને પ્રોગ્રામ અપાવવાની પણ કોશિશ રામ સ્ટુડિયો કરશે અને ભાગ લેનાર સૌને પ્રમાણપત્ર અને ટ્રોફી પણ આપવામાં આવશે. તો એકવાર જરૂર ભાગ લ્યો અને સપોર્ટ કરો. ફેમિલી, જુઓ, અમદાવાદ જેવા મોટા સિટીમાં, કારણ કે ગુજરાતી ગીત મોસ્ટ ઓફલી અમદાવાદમાં જ બને છે, ત્યાં જે સુવિધા મળી રહેશે તે હવે આપણા ભાવનગરમાં પણ મળી રહેશે શ્રી રામ સ્ટુડિયોમાં. તો એકવાર જરૂર મુલાકાત લ્યો અને ઇવેન્ટમાં પણ ભાગ લ્યો. મને તો મજા આવી સોંગ ગાઈને, તમે પણ મજા લ્યો અને આનંદ લેવા પહોંચી જાઓ શ્રી રામ સ્ટુડિયોમાં અને નવું જાણવા. તો ફેમિલી, હવે મળશું એક નવા વિડીયોમાં. તો આ વિડીયોમાં મજા આવી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જાઓ અને હવે મળશું આગળના વિલોગમાં. તો અત્યારે બસ આટલું જ તે, હવે ફરી મળશું. તો આવજો, બાય બાય. હવે મળશું આગળના વિડીયોમાં. ચાલો, તો અત્યારે બસ આટલું જ. કેમ છો મિત્રો? તમારે કલાકાર બનવાનું સપનું છે તો એ સપનું પૂરું કરવા માટે ભાવનગરના આંગણે શ્રી રામ ઇવેન્ટ ગ્રુપ દ્વારા એક કલાકાર માટે ઓડિશન રાખવામાં આવ્યું છે, જેનું નામ છે હું પણ બનીશ કલાકાર. તો ફટાફટ રજિસ્ટ્રેશન કરાવો, નીચે નંબર આપેલો જ છે. અને